ડાંગ જિલ્લાના બિલીઆંબા ગામના શિક્ષકે સમર્પિત શિક્ષક હોય તો કેવા ચમત્કારિક પરિવર્તનો આણી શકાય તેનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ગામના શિક્ષક રસિક પટેલે તેમની પ્રતિબદ્ધતા અને ખેલાડીઓના પુરુષાર્થના બળે ખોખોની રમતમાં સિત્યાસી રાષ્ટ્રીય ખેલાડીઓ તૈયાર કર્યા છે. રસિક પટેલ અને વિમલ ગામિતે વર્ષ બે હજાર બેમાં શાળાના બાળકોને ખોખો અને કબડ્ડી જેવી ભારતીય રમતોની તાલીમ આપવાનું શરૂ કર્યું હતું. આજે બે દાયકામાં તેઓએ લગભગ બારસોથી વધુ બાળકોને તાલીમ આપી ચૂક્યા છે. આમાંના સત્તર જેટલા વિદ્યાર્થીઓ રાષ્ટ્રીય સ્તરે સિલ્વર તથા બ્રોન્ઝ મેડલ જીત્યા છે.
બે હજાર બેથી આ રમત અમે આમ કબડ્ડી, ખોખો, પણ ત્યારથી જોડાયા તો બે બારસોથી બારસો બાળકો જેવા થઈ ગયા છે રમતમાં, અને એમાં સત્યાસી બાળકો નેશનલ કક્ષાએ અને સત્તર બાળકો નેશનલની અંદર સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. અને હાલ અમારા બાળકો સાથે છે. અને ખેલ મહાકુંભથી આપણા જે અલગ અલગ ગામોમાં વિશિષ્ટ જે ખેલાડીઓ એમાં નીકળીએ અને એ ખેલાડી આપણને જોવા મળે અને ખેલ રમતથી બાળકોને જે પ્રોત્સાહન મળે છે, રાજ્ય સરકાર ઇનામ આપે છે.
શાળાના સમય બાદ આ બંને શિક્ષકો દરરોજ બાળકોને મેદાનમાં રમત માટે જરૂરી ટેકનિક, સ્ફૂર્તિ, શિસ્ત, ટીમવર્ક વગેરે તાલીમ આપે છે. આ તાલીમ અને રાજ્ય સરકારની સ્કોલરશીપના કારણે અનેક બાળકો રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે મેડલ મેળવી રહ્યા છે.
Gujarat ગવર્મેન્ટ की बहुत सारी स्कीमें ऐसी है जिसमें बच्चे स्कॉलरशिप प्राप्त कर सकते हैं। सी ओ ई सेंटर में हमारे हर साल बीस से पच्चीस बच्चे सिलेक्ट होके Gujarat गवर्नमेंट की स्कॉलरशिप का फ़ायदा ले रहे हैं।
આ શાળાની વિદ્યાર્થીની ઓપીના ભિલારે જાન્યુઆરી બે હજાર પચીસમાં ભારતીય મહિલા ખોખો ટીમમાં સ્થાન મેળવ્યું છે. ઓપીનાએ નવી દિલ્હીમાં યોજાયેલા પ્રથમ ખોખો વર્લ્ડ કપમાં ભાગ લીધો અને જીત પણ મેળવી હતી.
खो खो खेलने के लिए यहाँ पे जो मैं प्राथमिक शाला में पढ़ती हूँ, बिलियांबा में पढ़ती थी पहले, तो मेरे भैया बहन और दूसरे भी खिलाड़ी थे, वो लोग खेलते थे। उन लोगों को जो सम्मान मिलता था, स्टेज पे खड़े होके उन लोगों को सम्मान दिया जाता था, वो लोग जीत के आते थे और स्कूल में जो खुशियाँ मनाई जाती थी वो देख के मुझे लगा कि नहीं, मुझे भी ये प्राउड मुझे भी चाहिए। तो मैंने वो देखा और फिर मुझे खेलने का मन हुआ। Gujarat गवर्नमेंट की ओर से जो सपोर्ट मिला है मुझे कि स्पोर्ट्स अथॉरिटी ऑफ Gujarat द्वारा जो चल रही है स्कीमें, वो खेल प्लेयर्स को आगे बढ़ाने के लिए बहुत लाभदायी है और उन लोगों सभी का मैं शुक्रिया अदा करना चाहूँगी, क्योंकि उन लोगों का सपोर्ट की वजह से मैं यहाँ तक पहुँची हूँ आज।